જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે swaraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બને રહેજો, વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે ટ્રેક્ટર swaraj સાતસો પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોજો, હું બધી જ ઇન્ફોર્મેશન આ ટ્રેક્ટર વિશેની ડિટેલ આપી દઈશ. તો મોડલની વાત કરું તો બે હજારની એકવીસના મોડલનું આ swaraj ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર સાવ ઓછી કલાક ચાલેલું છે, કલાક સત્તરસો કલાક માત્ર ચાલેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપનીના ટાયર તમે ટ્રેક્ટરમાં જોઈ રહ્યા છો, કંપની ટાયર છે, ટાયર પણ નવા છે, કંપની કલર છે, સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત તમને જણાવું તો ચાર લાખ ને પચાસ હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તેમાં પણ તમને રૂબરૂ તમે વાતચીત કરો ત્યારે તમે એમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ તમે મળો ત્યારે તમને કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર મહેસાણા જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો કોન્ટેક નંબર સત્તાણું એક ઓગણપચાસ સાસઠ એક ચૌદ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજારની એકવીસના મોડલનું આ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશન, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે, સાવ ઓછું ચાલેલું છે, ખેતી કામમાં જ ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.